નમસ્કાર, TGNમાં આપનું પુનઃ સ્વાગત છે. હું છું આપનો મિત્ર પ્રફુલ્લ ત્રિવેદી. અમદાવાદમાં આજે સવારના સમયે નારોલ નરોડા રોડ ઉપર આવેલા વિરાટનગર બ્રિજ પાસેના વ્રજેશ્વરી કોમ્પ્લેક્સમાં આગ લાગી હતી અને એ આગ એટલી વિકરાળ હતી કે તેની જ્વાળાઓ અને તેના ધુમાડાના ગોટે ગોટા દૂર સુધી દેખાતા હતા. વ્રજેશ્વરી કોમ્પ્લેક્સની એક દુકાનની અંદર ઓઇલનો મોટા પ્રમાણમાં ધંધો થતો હતો અને એ જે વેપારી હતો એણે મોટા પ્રમાણમાં ઓઇલનો સંગ્રહ કરી રાખ્યો હતો, જેને કારણે આગે એક વિકરાળ સ્વરૂપ ધારણ કર્યું અને એ આગને ઓલવવા માટે ફાયર બ્રિગેડના જવાનોને નાકે દમ આવી ગયો. 50 કેરબા એણે ફોર્મનો ઉપયોગ કરવો પડ્યો અને ફોર્મ ઉડી ના જાય તે માટે માટી ભરેલા કોથળાઓ એના પર નાખવા પડ્યા અને કલાકોની જહેમત બાદ છે એ આગ કાબૂમાં આવી શકી. હવે આગ જે લાગી હતી એને કારણે બે માળની 18 દુકાનોને અસર થઈ છે. આગ 18 દુકાનો સુધી પહોંચી ગઈ હતી. એટલું જ નહીં, આ કોમ્પ્લેક્સને અડીને પાછળ આવેલ શ્રી ઓમ સોસાયટી છે, એ ઓમ સોસાયટીના રહેણાંકોને પણ અસર થઈ હતી. ઓમ સોસાયટીના 8 રહેણાંકને અસર થઈ છે. એ જે ઓમ સોસાયટી છે એનો આવવા જવાનો ગેટ છે એ કોમ્પ્લેક્સની વચ્ચે થઈને જાય છે. હવે જો રાતના સમયે આગ લાગી હોત તો ત્યાંના રહીશોને બહાર નીકળવું પણ ભારે પડી જાત એવી હાલત થાત. એટલું જ નહીં, ગેટની નજીકની દુકાનમાં આગ લાગી હોત તો એ લોકો બહાર કઈ રીતે આવી શકે તે બહુ મોટો પ્રશ્ન છે, કારણ કે આવવા જવા માટે એક જ ગેટ છે. આગ લાગી એનાથી સોસાયટીની અંદર ગભરાટનું વાતાવરણ ફેલાયું હતું, ભયનું વાતાવરણ ફેલાયું હતું અને ત્યાંના રહીશો છે એ રોડ ઉપર દોડી આવ્યા હતા. આસપાસના લોકોના પણ ટોળે ટોળા રોડ ઉપર થઈ ગયા હતા. હવે આ ઓઇલનો જે વેપાર હતો એની સામે અનેક પ્રશ્નો ઊભા થાય છે કે એણે કોઈની મંજૂરી લીધી હતી ખરી ઓઇલ રાખવાની, વેચવાની? કારણ કે ઓઇલના મોટા ભાગના ધંધાઓ બે નંબરી હોય છે. હવે જો એની પાસે લાયસન્સ કે એવું નહોતું તો અત્યાર સુધી કોઈ તંત્રોએ એના પર પગલાં કેમ ના લીધા? કોર્પોરેશન શા માટે પોલીસ સાથે ત્યાં જઈ અને આ ધંધો અટકાવ્યો કેમ નહીં? એની સામે એફઆઈઆર કેમ ના કરી કે ભાઈ, તમે રહેણાંકના વિસ્તારમાં આવો જોખમી ધંધો શા માટે કરો છો? કોર્પોરેશન અને ફાયર બ્રિગેડ બંનેની ઘોર બેદરકારી આ ઘટનાની અંદર સપાટી ઉપર ઉપસી આવી છે. આગ એટલે મોટા પ્રમાણમાં હતી કે વિરાટનગર બ્રિજ પરથી આવવા જવાનું લોકોનું બંધ કરવું પડ્યું હતું. એટલું જ નહીં, ત્યાંથી પસાર થતી બીઆરટી બસોને પણ ડાયવર્ટ કરવી પડી હતી.
લોકો ત્યાંથી જે પસાર થતા હતા એમના જીવ પડીકે બંધાઈ ગયા હતા, કારણ કે જે ઓઇલની આગ હોય છે એમાંથી ધુમાડા ભયાનક નીકળતા હોય છે અને એનો અનુભવ આજે પૂર્વ વિસ્તારના લોકોએ બરાબરનો કર્યો. હવે ત્યાંના જે રહીશો છે એનું કહેવું એ છે કે જે વ્રજેશ્વરી કોમ્પ્લેક્સ છે એ ગેરકાયદેસર બંધાયું હતું. એની પાસે હજી બિલ્ડિંગ યુઝ પરમિશન BU નથી. એટલું જ નહીં, એની પાસે ફાયર બ્રિગેડના કે ફાયર સેફ્ટીના કોઈ જ સર્ટિફિકેટ કે સાધનો નથી. આ જે રહેણાંકની સોસાયટી નજીક જે આ પ્રકારના ધંધાઓ ચાલતા હોય છે એના પર હવે કોર્પોરેશને ચોક્કસપણે ધ્યાન આપવું પડશે. થોડા સમય પહેલાં ફાયર બ્રિગેડે કહ્યું કે જે લોકો વેલ્ડિંગનો ધંધો કરે છે એને તાલીમ આપવામાં આવશે. આપણે જાણીએ છીએ કે રાજકોટની અંદર જે ગેમ ઝોનમાં આગ લાગી હતી એ વેલ્ડિંગમાંથી લાગી હતી, એટલે વેલ્ડિંગના ઉપર ધ્યાન ગયું છે. પરંતુ રોડ ઉપર કોમર્શિયલ ગેસના બાટલા લઈ અને જે ખાદ્ય પાર્લરો ચાલે છે, ખાદ્યના લારી ગલ્લાઓ ચાલે છે, એના પર કોર્પોરેશનનું ધ્યાન નથી જતું, ફાયર બ્રિગેડનું ધ્યાન નથી જતું. તમે જો નહેરુનગરથી પાંજરાપોલ તરફના રોડ ઉપર જુઓ, સ્વામિનારાયણ મંદિરથી, ત્યાં 8થી 10 આ રીતના ગલ્લા છે, દરેક જગ્યાએ છે, કોમર્સ કોલેજની સામેના ભાગમાં છે, લગભગ તમામ રોડ ઉપર સાંજ પડતા આવું થઈ જાય છે. માનસી સર્કલ ઉપર પણ સાંજ પડતા ખાદ્ય પાર્લરવાળાઓ આ રીતે આવી જાય છે. એટલે ફાયર બ્રિગેડ અને જે કોર્પોરેશનના અધિકારીઓ છે એની 2થી 3 પ્રકારની બેદરકારી આ આગની અંદર સપાટી ઉપર આવી છે. પહેલી વાત એ કે નજીકમાં જ પૂર્વ ઝોનની ઓફિસ છે ને પૂર્વ ઝોનના ડેપ્યુટી કમિશનર શ્રી ઠક્કર છે, એ ફાયર બ્રિગેડના પણ ડીવાયએમસી છે, એ નજીકમાં જ હોવા છતાં સમયસર આગના સ્થળે પહોંચી શક્યા નહોતા. એટલું જ નહીં, ફાયર બ્રિગેડના ઉચ્ચ અધિકારીઓ પણ જ્યારે આગે વધારે પડતી વિકરાળતા ધારણ કરી ત્યારે એ લોકો દોડી ગયા હતા, શરૂઆતથી એ લોકો હતા જ નહીં. એટલે કોર્પોરેશનની એક બેદરકારી આ બહાર આવી છે ને બીજી બેદરકારી એ બહાર આવી છે કે આ કોમ્પ્લેક્સ અત્યાર સુધી BU પરમિશન વગર કઈ રીતે ચાલ્યું, ફાયર સેફ્ટી વગર કઈ રીતે ચાલ્યું, ઓઇલનો 2 નંબરનો ધંધો થતો હતો તો એના પર કોઈનું ધ્યાન કેમ નહોતું ગયું. આ પ્રકારના ધંધાઓ રહેણાંકની નજીક થતા હોય તો કોર્પોરેશને એના પર ધ્યાન આપવું જોઈએ અને પોલીસને સાથે લઈ જઈ અને એની મંજૂરીના કાગળો માગવા જોઈએ. મંજૂરી મળી હોય તો કયા ડિપાર્ટમેન્ટે આપી છે અને રહેણાંક વિસ્તારમાં કેમ આપી છે એની તહેકીકાત કરવી જોઈએ અને મંજૂરી ના હોય તો એ ધંધો બંધ કરાવીને એની સામે એફઆઈઆર કરવી જોઈએ. પરંતુ કોર્પોરેશનનું તંત્ર છે એ કોઈ ઘટના બને ત્યારે દોડતું થાય છે અને એ ઘટનાના પડઘા શાંત થઈ જાય ત્યારબાદ એ નિરાતના શ્વાસ લઈ અને ઢબુરાઈ જાય છે. આખું તંત્ર ફરી એ દિશામાં ધ્યાન જ આપતું નથી. હું આ માટે એક ઉદાહરણ આપું કે પીપળજ રોડ ઉપર એક કેમિકલની ફેક્ટરીમાં આગ લાગી હતી અને ત્યારે 4થી 6 લોકો એની અંદર ભડથું થઈ ગયા હતા અને બહુ જ મોટો ઉહાપો થયો હતો.
ત્યારે એ વાત સપાટી ઉપર આવી હતી કે એ ફેક્ટરી પાસે રાજ્ય સરકાર કે અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશનની કોઈ જ મંજૂરી નહોતી. એટલે ઉચ્ચ અધિકારીઓને એમ થયું કે ચાલો આપણે તપાસ કરીએ કે આવા ધંધાઓ કેટલા ચાલે છે કે જેની પાસે કોઈ પ્રકારની મંજૂરી નથી. પીપળજ રોડ ઉપર તપાસ કરવાનું ચાલુ કર્યું તો મોટા ભાગના ધંધાઓ કોઈ પણ મંજૂરી વગર ચાલતા હતા અને એમનું વધુ મોટું ભોપાળું બહાર ના આવી જાય એટલા માટે ઇન્કવાયરી છે સ્થગિત કરી દેવામાં આવી હતી. ત્યાંની મોટા ભાગની જે ફેક્ટરીઓ છે, મોટા ભાગના જે ગોડાઉનો છે, મોટા ભાગના જે ધંધાઓ ચાલે છે, એમની પાસે કોઈની પાસે કોઈ પ્રકારની મંજૂરી નહોતી. હવે કોઈ પણ પ્રકારની મંજૂરી વગર ધંધા ચાલી શકે? આપણે જ્યારે એસઆઈઆરની વાત કરવી છે કે માણસ છે એ સાચો મતદાર છે કે નહીં તપાસ કરીએ છીએ, એવી જ રીતે એ જ ઢબથી શહેરમાં ચાલી રહેલા ધંધાઓ પૈકી કેટલા ગેરકાયદેસર છે? કારણ કે તમે જુદા જુદા લાયસન્સની પદ્ધતિ કાઢેલી છે, હેલ્થ લાયસન્સની છે, ખાદ્ય પદાર્થના હેલ્થ લાયસન્સ છે, અખાદ્ય પદાર્થના હેલ્થ લાયસન્સ છે, ગુમાસ્તા ધારાના લાયસન્સ છે. તો આ બધી જે તમે પદ્ધતિ કાઢી છે છતાં પણ લાયસન્સ વગરનો ધંધો ચાલતો હોય તો કોર્પોરેશન ધ્યાન કેમ નથી આપતું? આ બહુ મોટો સવાલ છે. એટલે આગની સાથે સાથે મ્યુનિસિપલ કોર્પોરેશનના અધિકારીઓ અને એના ફાયર બ્રિગેડના અધિકારીઓ બંનેની બેદરકારી પણ સપાટી ઉપર આવી છે. અત્યારે બસ આટલું જ. નવા વિષય સાથે ફરી મળીશું. અમારી આ રજૂઆત આપને ગમી હોય તો ચોક્કસપણે એને શેર કરશો, એને સબસ્ક્રાઈબ કરશો, એના પર કોમેન્ટ કરશો. અત્યારે બસ આટલું જ. નમસ્કાર.